ફરી ઊંડો શ્વાસ. ફરી ઊંડો શ્વાસ. રિલેક્સ. અનુલોમ વિલોમ. તમારા જમણા હાથનો અંગૂઠો તમારા નાકના જમણા ચિત્ર પર, ડાબા ચિત્રથી ઊંડો શ્વાસ, ચિત્ર બંધ, શ્વાસ છોડીશું. ફરી ઊંડો શ્વાસ, ચિત્ર બંધ, શ્વાસ છોડીશું. ફરી ઊંડો શ્વાસ, ચિત્ર બંધ, શ્વાસ છોડીશું. રિલેક્સ.
તમામ વિદ્યાર્થી મિત્રો હાથ જોડી આંખો બંધ, પ્રાર્થના માટે તૈયાર. પ્રાર્થનાની શરૂઆત આપણે શ્લોકથી કરીશું.
શ્લોક. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પ્રાર્થના. તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો માતા પિતા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો બંધુ સખા તુમ હી હો, તુમ હી હો સાથી તુમ હી સહારે, તુમ હી હો સાથી તુમ હી સહારે, કોઈ ના અપના સિવા તુમ્હારે, કોઈ ના અપના સિવા તુમ્હારે, તુમ હી હો નૈયા તુમ હી ખેવૈયા, તુમ હી હો નૈયા તુમ હી ખેવૈયા, તુમ હી હો બંધુ સખા जो खिल सके ना वो फूल हम हैं, जो खिल सके ना वो फूल हम हैं, तुम्हारे चरणों की धूल हम हैं, तुम्हारे चरणों की धूल हम हैं। दया की दृष्टि सदा ही रखना, दया की दृष्टि सदा ही रखना। तुम ही हो बंधु सखा तुम ही हो, तुम ही हो बंधु सखा तुम ही हो, तुम ही हो माता पिता तुम ही हो, तुम ही हो माता पिता तुम ही हो, तुम ही हो बंधु सखा तुम ही हो, तुम ही हो बंधु सखा तुम ही हो। ધૂન શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ. તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ, તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ. સૂર્ય નારાયણ નારાયણ હરિ હરિ, સૂર્ય નારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ, લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ. સત્યનારાયણ નારાયણ હરિ હરિ, સત્યનારાયણ નારાયણ હરિ હરિ. તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ, તેરી લીલા સબસે ન્યારી ન્યારી હરિ હરિ. શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.
હવે ધોરણ છ ની વિદ્યાર્થીની તેલી કૃષ્ણા આજનું પંચાંગ રજૂ કરશે.
આજનું પંચાંગ વિક્રમ સંવત બે હજાર ઓગણએંસી, માગશર વદ એકમ, તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર બાવીસ, વાર ગુરુવાર.
હવે ધોરણ આઠની વિદ્યાર્થીની રબારી ચક્કુ આજનો સુવિચાર રજૂ કરશે.
આજનો સુવિચાર: જનસેવા એ જ પ્રભુ સેવા. આપણે જનસેવાને જ પ્રભુ સેવા સમજવી જોઈએ. આપના જીવનનો ઉદ્દેશ શું છે? આપણે સારું ભોજન કરીએ, સારા કપડાં પહેરીએ, સારી સગવડો ભોગવીએ એટલા માટે જ આપણું જીવન નથી. એની સાથે સાથે આપણે આપણા સમાજમાં કે આપણી આસપાસ રહેતા દુઃખી લોકોની સેવા પણ કરવી જોઈએ. દીન દુખિયાથી સેવા કરવાથી પ્રભુ રાજી થાય છે. આપણને દુઃખીજનોના આંસુ લૂછવાનું કામ કરતા જોઈને પ્રભુ હરખાય છે. આપણે પ્રભુ સેવા કરવા માટે મંદિર નહીં જઈએ તો પણ પ્રભુ આપણાથી નારાજ નહીં થાય. આપણે સમાજના ગરીબ, અપંગ અને વૃદ્ધ લોકોની સેવાના કામો અવશ્ય કરીએ અને એમના અંતરના આશીર્વાદ મેળવીએ. અસ્તુ.
હવે સપના ટીચર ગુરુવાણી રજૂ કરશે.